અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadમાં ગઈકાલ રાત્રે આશરે 9 વાગે કાલુપુર બ્રિજ પાસે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન કાલુપુર રેલવે ઓવરબ્રિજ પર આવેલી અત્યંત ભયજનક અને જર્જરિત દુકાનો પર ખૂબ જ મોટું અને વજનદાર એંગલ પડતા 8 દુકાનો ધાબા સાથે તૂટી પડી હતી. સદનસીબે દુકાનો બંધ હોવાનો સમય હોવાથી પબ્લિકની અવરજવર ખૂબ જ ઓછી હતી, જેના કારણે કોઈ જાનહાનિ કે ઈજાગ્રસ્ત થવાનો બનાવ બન્યો નથી. પીક અવર્સમાં દુર્ઘટના બની હોવાને પગલે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ કાલુપુર રેલવે ઓવરબ્રિજ ઉપર વર્ષો જૂની દુકાનો આવેલી હતી. એક રૂમ જેટલી નાનકડી અંદાજિત 15 દુકાનો આવેલી છે કે જે વર્ષોથી ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ દુકાનોમાં પ્લાસ્ટિક અને ઘરવખરીના સામાન અંગેની ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવતું હતું. આજે સાંજના સમયે અચાનક જ દુકાનનો સ્લેબ સાથે પડી હતી. મ્યુનિસિપલ કાઉન્સિલર ઇકબાલ શેખે જણાવ્યું કે શહેરમાં ચાલતા વિકાસ કાર્યોમાં વારંવાર બેદરકારી સામે આવે છે. મેટ્રો કાર્ય દરમિયાન પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનો તૂટવાના તથા લીકેજના બનાવો અનેક વોર્ડોમાં બન્યા છે. હવે બુલેટ ટ્રેન કાર્યમાં પણ આવી જ બેદરકારી સામે આવી છે. તેમણે કમિશનરને વિનંતી કરી છે કે ભવિષ્યમાં આવી ગંભીર ઘટનાઓ ટાળી શકાય તે માટે તમામ કામગીરી પર કડક સુપરવિઝન રાખવામાં આવે અને નાગરિકોના જાનમાલની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા રાખવામાં આવે, તેમજ જે ગરીબ લોકોની દુકાનોનું નુકસાન થયું છે તેમને યોગ્ય વળતર આપવામાં આવે અને જે કોર્પોરેશનની દુકાનો તૂટી પડી છે તેનું પૂરું નુકસાન કાર્યરત એજન્સી ચૂકવે તેવી માંગ કરી હતી.